vadodara શહેરના સેવાસી ભીમપુરા ખાતે કરોડોના ખર્ચે નવીન RCC રોડ પર મસમોટા ભૂવા પડી જેટ કોન્ટ્રાક્ટરની કામગીરી પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. vadodara શહેરમાં આવેલ સેવાસી ભીમપુરા ખાતે કરોડોના ખર્ચે નવીન RCC રોડ બનાવવામાં આવી રહ્યો છે, જેમાં કેટલાક રોડ પર મસમોટા ભૂવા પડ્યા છે. સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરાતા RCC રોડની અંદર કોઈપણ જાતના સળિયા જોવા મળતા નથી. સાથે જ RCC રોડનું મટીરિયલ હલકી ગુણવત્તાનું હોય તેમ જણાઈ આવેલ છે. તેથી કમલેશ પરમારનું કહેવું છે કે સાથોસાથ આ રોડનું લેબોરેટરી ટેસ્ટ થવું જોઈએ, તેમજ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ. સાથે જ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન અને તપાસ કરનાર અધિકારીઓને તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ કરીને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
ચોક્કસથી vadodara શહેરમાં કુદરતે સર્ટિફિકેટ નથી આપ્યું, પરંતુ આ ભ્રષ્ટાચારનું એક સર્ટિફિકેટ છે. હાલમાં જે કહેવાય છે કે જે ભીમપુરાથી vadodara જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર જે RCC રોડ બનાવવામાં આવ્યો છે, RCC રોડની અંદર કોઈપણ જાતના સળિયા નાખવામાં આવ્યા નથી. સાથે સાથે જે કહેવાય છે કે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ ભ્રષ્ટાચારનું ઉત્તમ ઉદાહરણ રૂપે જે આ ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે, ત્યારે ખાસ કરીને આવા જે અધિકારીઓ સાથે સાથે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનારા, સાથે જે કહેવાય છે કે જે કોન્ટ્રાક્ટરો છે, આ ત્રણની ટકાવારીના કારણે આ ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે. ત્યારે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી હું અપીલ કરું છું કે માનનીય મુખ્યમંત્રી સાહેબ ટૂંક સમય પહેલે પણ vadodara શહેરમાં આવ્યા હતા અને ત્યારે પણ કીધું હતું કે vadodara શહેરમાં વિકાસ નથી. તેનું મુખ્ય કારણ એક જ છે કે vadodara શહેરની અંદર અવારનવાર વિનાશ કરી રહ્યા છે આ કોન્ટ્રાક્ટરો જે ટકાવારી લઈને. અને ખાસ કરીને જ્યારે આજે ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો હોય ત્યારે વિજિલન્સ તપાસ થવી જોઈએ અને આની અંદર થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન પણ જે પણ આની અંદર લાગતા વળગતા હોય તેઓની સામે પણ કાયદાકીય કાર્યવાહી કરી અને આ તંત્રમાં જે પણ અધિકારીઓ છે તેઓની સામે એક્શન લેવામાં આવે, સાથે સાથે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.